વિન્ડ પાવર એનર્જીને કારણે પાલિકાને 440 કરોડના વીજ બિલમાં ફાયદો થયો છે. ડાયમંડ સિટી, ટેક્સટાઇલ સિટી અને સોલાર સિટીના surat પોતાની આગવી ઓળખ બનાવી છે, ત્યારે રિન્યુએબલ એનર્જી મેળવવા વિન્ડ પાવર પ્લાન્ટ અન્ય જિલ્લામાં સ્થાપિત કરીને વિન્ડ પાવર મેળવતું કોર્પોરેશન બન્યું છે. વિન્ડ પાવર એનર્જી ઉત્પન્ન કરવામાં surat દેશમાં સૌથી મોખરે છે. વિન્ડ પાવર પ્લાન્ટને કારણે જુલાઈ 2024 સુધીમાં surat મહાનગરપાલિકાએ 440 કરોડ રૂપિયાની બચત કરી છે. વિન્ડ પ્રોજેક્ટ માટે surat મહાનગરપાલિકાએ 258 કરોડ રૂપિયા ખર્ચ કર્યા હતા, જેની સામે બમણો લાભ થયો છે. Surat મહાનગરપાલિકા 6 વિન્ડ પાવર પ્લાન્ટ સ્થાપિત કર્યા છે. gujarat જ નહીં, દેશભરમાં સૌથી વધુ એનર્જી વિન્ડ પાવરથી ઉત્પાદન કરનાર surat એકમાત્ર કોર્પોરેશન છે. સોલાર કોર્પોરેશનના રૂપમાં દેશભરમાં પોતાની આગવી ઓળખ બનાવી રહેતી surat મનપા રિન્યુએબલ એનર્જી માટે અગાઉથી ગંભીર કદમ ઉઠાવી રહી છે. અડોદરા ખાતે 2010માં 18.44 કરોડ ખર્ચે 3 મેગાવોટનો પ્રોજેક્ટ નાખ્યો હતો. તેનાથી પાલિકાને જુલાઈ 2024 સુધીમાં રૂપિયા 50.30 કરોડનો ફાયદો થયો છે. એની સફળતા બાદ વર્ષ 2013માં જામનગર ખાતે 8.40 મેગાવોટ પ્રોજેક્ટ નાખ્યો હતો. તેની પાછળ રૂપિયા 43.93 કરોડનો ખર્ચો થયો હતો. આ પ્રોજેક્ટથી પાલિકાનો જુલાઈ 2024 સુધીમાં 9.83 કરોડનો ફાયદો થયો છે. ત્રીજા પ્રોજેક્ટમાં પણ પોરબંદર ખાતે સ્થાપવામાં આવ્યો હતો. વર્ષ 2014માં 41.52 કરોડનો ખર્ચ 4.30 મેગાવોટનો પવનચક્કી પ્રોજેક્ટ સ્થાપ્યો હતો. રૂપિયા 86.80 કરોડનો ફાયદો મહાનગરપાલિકાને જુલાઈ 2024 સુધીમાં થયો છે.